ગળતેશ્વર તાલુકાના પૂજાપુરા લાટમાં રસ્તાના અભાવે કિચડમાંથી ડાઘુઓ નનામી લઈ જવા મજબૂર, જીવતા તો જીવ સુખી નહીં પણ મર્યા બાદ પણ તંત્ર અને અધિકારીઓના પાપે અંતિમ સંસ્કાર પણ સારી રીતે નથી થઈ શકતા. ગળતેશ્વર તાલુકાના પૂજાપુરા લાટમાં રસ્તાના અભાવે કિચડમાંથી ડાઘુઓ નનામી લઈ જવા મજબૂર, જીવતા તો જીવ સુખી નહીં પણ મર્યા બાદ પણ તંત્ર અને અધિકારીઓના પાપે અંતિમ સંસ્કાર પણ સારી રીતે નથી થઈ શકતા. ગળતેશ્વર તાલુકાના ડભાલી ગ્રામ પંચાયતના તાબે આવેલ પૂજાપુરા લાટ તેમજ અજબપુરા લાટના સીમ વિસ્તારમાં વર્ષોથી રસ્તાના અભાવે વસવાટ કરી રહેલા પરિવારો વીજળી, બીમારી, રસ્તા સહિતની વિવિધ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. ચોમાસામાં પાણી ભરાઈ જતા એકમાત્ર કાચા રસ્તા પર કિચડ પાણીના સામ્રાજ્યના કારણે ગ્રામજનો ભારે હાલાકીમાં મુકાયા છે. રસ્તાના અભાવે અહીંયા કોઈ વાહન આવી ન શકતા અંતિમ વિધિ માટે નનામી 2 કિલોમીટર દૂર ગામના સ્મશાન સુધી લઈ જવા ડાઘુઓ મજબૂર બન્યા છે. આ બાબતે અનેકવાર તંત્રને રજૂઆત કરી છતાં પણ આ સમસ્યાનો ઉકેલ ન આવતા ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપી ઉઠ્યો છે. ગળતેશ્વર તાલુકાના ડભાલી પંચાયતના તાબા હેઠળ પૂજાપુરા તેમજ અજબપુરા લાટ આવેલ છે અને બંને લાટમાંથી આશરે 40થી 50 ઘરો આવેલા છે, જેની વસ્તી આશરે 200થી 300 જેટલી છે. જેમાં આ બંને લાટથી આજબિન સુધી અવરજવર કે વાહન લઈ જવા માટે કોઈ રસ્તો નથી, જેથી પગપાળા 1થી 2 કિલોમીટર ચાલીને મરડિયા ડભાલીને જોડતા પાકા રસ્તા સુધી પાંખિયાથી અવરજવર કરવી પડે છે. ચોમાસામાં જો કોઈ વ્યક્તિ કે બાળક બીમાર પડે તથા સગર્ભા મહિલાની પ્રસૂતિના સમયે વાહન ન આવી શકવાના કારણે વ્યક્તિ દવાખાને લાવવા લઈ જવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તથા જ્યારે ગામમાં કોઈનું મૃત્યુ થાય તો અંતિમ યાત્રા નીકળે ત્યારે ખેતરો ખૂંદીને અને ભરાયેલા પાણી અને કાદવ કીચડવાળા કાચા રસ્તા પરથી પસાર થવા મજબૂર બન્યા છે. ગ્રામજનોએ આ બાબતે ડભાલી ગામના સરપંચ તેમજ ધારાસભ્યને અનેકવાર રજૂઆત કર્યા બાદ પણ આજ દિન સુધી તંત્રના બહેરા કાને આ રજૂઆત સંભળાઈ નથી અને કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. ત્યારે આ બાબતે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ સમસ્યાનું નિવારણ કરવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી છે.